મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. બંગાળની ખાડીની મહારાણી ભારે વરસાદી સિસ્ટમ, અનરાધાર વરસાદી સિસ્ટમ આવવાની છે નોરતા ઉપર અને કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ, ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર. વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ 22 સપ્ટેમ્બર અને સવારના 9 વાગ્યાના તાજા હવામાન સમાચાર જોઈએ તો અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં નવરાત્રિ પર ભારે વરસાદ જોવા મળશે. આજથી નવરાત્રિની શુભ શરૂઆત થઈ ગઈ છે અને વરસાદની વાત કરીએ તો હાલમાં સુરતની આસપાસ તેમજ ભાવનગરની આસપાસ ઝાપટા જેવો વરસાદ છે એ જોવા મળી રહ્યો છે મિત્રો. અને સાંજના સમયની વાત કરીએ તો સાંજના સમયે છે એ ભાવનગર, જસદણ, આ ઉપરાંત અમરેલી, ગોંડલ વિસ્તારમાં તેમજ જુનાગઢ, ગીર વિસ્તારમાં, જેસરમાં, મહુવામાં, ગારિયાધાર પંથકમાં, પાલીતાણામાં હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે તારીખ 23ની વાત કરીએ તો 23 તારીખના રોજ વરસાદની તીવ્રતામાં ઘણો ઘટાડો જોવા મળશે. સામાન્ય છાટાછૂટી ફક્ત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વડોદરાની આસપાસ જોવા મળશે. ત્યારબાદ આપણે મિત્રો 24 તારીખની વાત કરીએ તો 24 તારીખના રોજ પણ વાતાવરણ છે એ મોટે ભાગે મોટાભાગના વિસ્તારોમાં સૂકું વાતાવરણ જોવા મળશે. ત્યારબાદ આપણે 25ની વાત કરીએ તો બંગાળની ખાડીમાં સિસ્ટમ બનવાની શરૂઆત થઈ જશે મિત્રો. આ સિસ્ટમ છે એ સૌથી પહેલાં ડિપ્રેશન સ્વરૂપે ફેરવાશે મિત્રો બંગાળની ખાડીમાં. ત્યારબાદ ધીમે ધીમે સિસ્ટમ છે એ પશ્ચિમ દિશા તરફ આગળ વધશે. બંગાળની ખાડીના તટ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ 26 તારીખના રોજ જોવા મળશે, જેમાં ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ, સાર્વત્રિક વરસાદ જોવા મળશે. ત્યારબાદ ધીમે ધીમે આ સિસ્ટમ છે મધ્ય ભારતમાં ખાસ કરીને નાગપુર તેમજ સાથે સાથે હૈદરાબાદની વચ્ચેના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળશે. ત્યારબાદ સિસ્ટમ છે એ ધીરે ધીરે પશ્ચિમ તરફ આગળ વધી અને મહારાષ્ટ્રના વિસ્તારોમાં આવશે અને તમે 28 તારીખના રોજ જોઈ શકો છો ભારેથી અતિ ભારે વરસાદ, જેમાં મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં વડોદરા, સુરત, વલસાડ સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભયંકર મેઘ તાંડવ જોવા મળશે. આ ઉપરાંત ભાવનગરની દરિયાઈ પટ્ટીમાં તેમજ અમરેલીની આસપાસની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં તારીખ 28ના રોજ છે એ ગાજવીજ સાથે પ્રચંડ વરસાદ જોવા મળશે અને વરસાદની માત્રા છે એ 4થી 5 ઇંચ હશે. ત્યારબાદ સિસ્ટમ છે એ ધીરે ધીરે સૌરાષ્ટ્રમાં પ્રવેશ કરશે. સૌરાષ્ટ્રમાં જુનાગઢ, અમરેલી સાથે સાથે ગોંડલ વિસ્તારોમાં ગાજવીજ સાથે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના તમામ સેન્ટરોમાં, જેમાં જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લામાં તેમજ ભાવનગર સહિતના વિસ્તારોમાં છે એ આંકડા છે એ 4થી 5 ઇંચના આવશે. વિસાવદર હોય, ધારી હોય, તુલસીશ્યામ હોય, કોડીનાર હોય, કેશોદ હોય, વેરાવળ હોય, માંગરોળના વિસ્તારોમાં, રાજુલામાં ગાજવીજ સાથે 5 ઇંચ વરસાદ મિત્રો 28 તારીખના રોજ જોવા મળશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો સિસ્ટમ પશ્ચિમ દિશામાં સરકી અને દ્વારકા આસપાસ છે. વરસાદની તીવ્રતા સારી જોવા મળશે, જેમાં દ્વારકા, પોરબંદર, જામનગર, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, ભાણવડ વિસ્તારોમાં ભાટિયામાં ગાજવીજ સાથે 2થી 4 ઇંચ વરસાદ જોવા મળશે મિત્રો. કચ્છમાં પણ ગાંધીધામ તેમજ માળિયા, સામખિયાળી સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ ધીરે ધીરે સિસ્ટમની અસર 29 તારીખના રોજ ઓછી થતી જશે, પરંતુ 29 તારીખના રોજ પણ હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. 1થી 2 ઇંચ જેવી માત્રા છે એ વરસાદની જોવા મળશે મિત્રો. આમ જોઈએ તો 27, 28, 29 અને 30 તારીખના રોજ વરસાદી વાતાવરણ સૌરાષ્ટ્ર ગુજરાતમાં ફરીથી જોવા મળશે અને આ વરસાદ છે એ સૌરાષ્ટ્ર ગુજરાતના 70% વિસ્તારમાં વરસાદ જોવા મળશે મિત્રો. મહત્ત્વના સમાચાર ગણાવી શકાય. હજુ પણ આ સિસ્ટમના ટ્રેકમાં ફેરફાર થતા રહેશે, અમે અપડેટ આપતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. બહુ મોટો વરસાદ આવવાનો છે સપ્ટેમ્બરના અંતમાં. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.